દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે તમને પરવાનાવાળા જે બાર બોર જે હથિયાર હોય છે અને એની સાથે ઘણીવાર જો આવા નાના નાના છોકરાઓ ફોટા પાડી અને ઇન્સ્ટાગ્રામમાં પોતે પોસ્ટ મૂકતા હોય છે, એના કારણે આજે ગુનો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ મોરબી દ્વારા કરવામાં નોંધ્યો છે. અને વાંકાનેર સિટીની અંદરમાં જે બાર બોર ધારક જે જે છે એવા એક વ્યક્તિ પાસેથી જે જેનું આઈડી હતું એ એની પાસેથી એનો ફોટો હતો, એ જે ખાસ જેની પાસે જે પરવાનો હતો એ જે છે અલ્તાફભાઈ હુસેનભાઈ માથકિયાના એ પાક સંરક્ષણ માટે એને લાઇસન્સનું બાર બોલનું એમને આ એમને હથિયાર લીધેલું. પણ એનું જે દુર્વેશ મહેબૂબભાઈ માથકિયા જે એ એમના નામ એક આઈડી ખોલી અને મિસ્ટર ધ્રુવ બારના ધારકે બાર બોલનો જે પરવાનો જે છે એનો ફોટો પાડી એમાં અને અપલોડ કરેલ. એટલે તમે જોઈ શકો છો જો બાર બોરને એના કારતૂસને એ બધું પણ જપ્ત કરવામાં આવ્યું છે અને એની સાથે બાર બોર હથિયારનું જે કબજે કરેલો છે અને એક મોબાઈલ જેની કિંમત પાંચ હજાર મળીને પંદર હજારનો જે મુદ્દામાલ કબજે કર્યો છે. આપ જોઈ શકો છો જો Dhruvesh M zero zero seven આ ફોટો એમને ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કર્યો. જે આ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કર્યો એના આધારે જે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ મોરબી પોલીસે આનું સર્ચ કરી અને આ વ્યક્તિ સુધી પહોંચવામાં એમને જઈ અને બે વર્ષ પહેલાં આ ફોટો અપલોડ કરેલો, પણ જે પોલીસના જે ધ્યાનમાં આવતા અલ્તાફભાઈ હુસેનભાઈ માથકિયા અને દુર્વેશ મહેબૂબભાઈ માથકિયા આ બંને આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. અને ખાસ કરીને મારી વિનંતી છે કે તમે આવા કોઈ હથિયારો સાથેના ફોટા અપલોડ ન કરો, કારણ કે અત્યારનો જે યુગ જે છે એ કોઈ પરવાનો જે આપે છે એ પોતાના સંરક્ષણ માટે આપે છે, નહીં કે ફોટો પાડીને તમે ઇન્સ્ટાગ્રામમાં કે એમાં અપલોડ કરો. એટલે આ બનાવથી તમારે ચેતવાની ખૂબ જરૂર છે એવી BHATI TV પણ તમને સલાહ આપે છે આપને.